તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું AMAR_HINDUSTANI. સ્વાગત છે તમારું નવા ચેલેન્જ વિડીયોની અંદર. દોસ્તો આ ચેલેન્જનું નામ છે અંદર બહાર. તો દોસ્તો બધા એ ટુ ઝેડ બધા જેટલા હતા છોકરાના બધા નાખાને, તો આ બાજુ અમારા ભતો કાકોને આવી ગયા છે, સંદીપભાઈ આવી ગયા. તો આ બાજુ કરો વિડીયો, સંદીપભાઈ આવી ગયા છે. તો દોસ્તો આ ચેલેન્જની અંદર એવું છે કે જે અંદર બહાર ચેલેન્જ છે અને જે છેલ્લે વિનર રહેશે એને બસો રૂપિયા ઇનામ આપવામાં આવશે. અને તમને જો આ વિડીયો ગમતા હોય અને અમારી ચેનલ ગમતી હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આપણે ચાલુ કરીએ ચેલેન્જ વિડીયો. તો તૈયાર? તો જોતા રહેતો રેડી, તમે હું બોલે એમાં ધ્યાન રાખો. તો અંદર બહાર બહાર ભલા ભાઈ બહાર હતા.
આ અંદર ઉભા બે.
હા રેડી. હવે હવે કોઈ ચાન્સ નહીં મળે, હવે ચાન્સ નહીં મળે કોઈ. રેડી? અંદર બહાર અંદર બહાર બહાર. દશરથ દશરથ અંદર આવી જતો, અંદર આવી જા. ચાલુ રાખજો તો કટ ના કરતો, ચાલુ રાખજો. વાંધો નહીં, વાંધો નહીં. તો દશરથ આઉટ થઈ ગયા. તો દશરથ આવી ગયો અમારા ભેગો, બરાબર? હવે તારે જોવાનું, અંદર કોઈ રમવું ના હોય, બહાર હોય ને તો આઉટ કરવાનો. રેડી? હા રેડી. ચલો ટાણી તું જોતો રહે, ગમે એ બાજુ જોતો રહે. તો તૈયાર? ચલો તૈયાર? બહાર અંદર બહાર અંદર બહાર અંદર અંદર બહાર.
Out out out.
ચલો ધનો ધનો તમે કાકો બે બે આઉટ, બે આઉટ. ચલો બહાર કીધું, બધા કાકા બહાર કીધું, તમે આવશો.
એવું છે?
અંદર ઉભા રહો તમે. તમે અંદર બેસી જાઓ ભાઈ. આઉટ થયો, અંદર બેસી જાઓ. બરાબર? હવે નાની ટુકડી રહી, નાની ટુકડી રહી છે, બરાબર? નાની ટુકડી. આ બાજુ, આ બાજુ આવજો એટલે હારો આવશે. આ બધા બહાર આવો, તમે આ બાજુ આવો, આ બાજુ આવો. આ બાજુ બધા આવી જાઓ. એટલે નાના નાના આવે. એ તમે બહાર કરતો બધા. બધા બહાર કરતો.
આવશે બારી
બાર બાર બધા બાર ભાગો.
બારી બારી.
કીધું તો દસ રૂપિયા માલ્યા હોત તો પાંચ
આ બાજુ હરખો, હરખો, આ બાજુ.
વિડિયો હારો આવે.
ઉડાડી ગયો.
આપણે ફરતી છે જરા, આપણે ફરતી. હવે કને કને ઉભા રહેશે, કોઈ વાંધો નથી.
એ તો આપણે આપણે સાઈડ રહો એટલે આ વિડીયો બધાયનો આવે.
અંદર આવી બસ રેડી. ના ના, એટલે મતલબ આમ ભેગા આવી.
આપણે સાઈડ રહો એટલે વિડીયો બધું આવે.
ચાલુ કર.
આપણે બધું
ચાલ સેજ.
તો દોસ્તો ઘણા બધા આઉટ થઈ ગયા છે. હવે બે ચાર છ આઠ દસ બાર ને ચૌદ જણા રહ્યા છે. તો જોઈએ હવે આને અંદર કોણ વિનર થાય છે કોણ હારે છે, બરાબર? તો તૈયાર?
બાર
અંદર અંદર આઉટ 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 બે આઉટ. બહાર અંદર બહાર અંદર બહાર અંદર અંદર આઉટ. ના રેડી. અંદર બે આઉટ બે આઉટ બે આઉટ બે આઉટ. આ બધા આ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. આ તો નવ રણા રહ્યા.
તો દોસ્તો હવે કેટલા? બે ચાર છ આઠ ને નવ જણા રહ્યા છે, બરાબર? દસ બે ચાર છ આઠ ને નવ, નવ જણા રહ્યા છે. તો મજા. ચલો અંદર બહાર અંદર બહાર અંદર અંદર બહાર અંદર અંદર બહાર બહાર અંદર બહાર અંદર બહાર અંદર બહાર બહાર અંદર.
ના ના, એ તો અંદર કીધું, એ તો અંદર કીધું.
અંદર કીધું, અંદર કીધું આપણે, અંદર કીધું.
રોડ આઉટ, રોડ આઉટ છે અંદર કીધું.
તમે બે ચાર છ હાથ જણા રહ્યા હતા, બરાબર છે? અંદર
એ ઓલે આઉટ છે ને એટલે પછી કોમ જ તમે બે ફોન થઈ જાય, ઓલા આઉટ તો ના કરો.
હા, બરાબર.
તો કટ કર, કટ કર.
બોલે આઉટ ના કહો તમે.
આઉટ જાય બોલાવ ના આવે.
બધું કઈ છે હવે.
તો તૈયાર બધે
આઉટ કરે બધું કરશે.
અંદર બહાર બહાર અંદર બહાર અંદર બહાર બહાર.
એ તો એકબીજા લઈને આવે જ નહીં આવે, એ નહીં
અંદર બહાર ભેગા રહો સાહેબ, ભેગા રહો.
ઘરે આવે એટલે
અંદર બહાર બહાર અંદર બહાર અંદર અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર અંદર બહાર.
બરે કનિયા
એક એક
ડબલ કીધું.
એક અંદર આવી દો. એક આમ થોડા હારા થોડા.
ઓલે આઉટ તો
હા, અંદર બરોબર.
તે ભૂલ ભૂલ હમણાં છે અત્યારે.
હા,
ચલો તૈયાર? અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર અંદર.
ચલો બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર.
સાચી વાત.
ચાલો પકડો, પકડી જશે. ચાલો ચલો, ત્રણ જણા મોતી કાંટા દાદા રેડી.
બાર નો ડબલ રો.
તું એટલે હું તાજી બોલું, મારા ભાઈ અંદર લઈ લે, આવ્યો બંધ કરી પણ
બોલ નહીં બોલો. મારે તો અમને ઘૂંટડો દુખે.
અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, બહાર,
એમે
હવે બે જણા આવે તો આ બે માંથી કોણ વિનર થાય એ ખબર પડે, બરાબર? ભણા હમણાં ભૂલવાની જતા રહો. ચલો,
બહાર, અંદર, બહાર, બહાર, અંદર, બહાર, અંદર.
શું છે ભાઈ?
ઝડપી ઝડપી બોલે, આ ઝડપી બોલે.
કશું નથી નીકળતું.
અંદર કીધું એટલે અંદર કીધું ને છેલ્લે
અંદર કીધું અંદર.
ના, છેલ્લે ચાલુ.
ત્યાં શું કીધું? હા ચલો ચાલુ કરો.
અંદર, બહાર, અંદર, બહાર, અંદર.
બે દન ના બોલે, બે
એમ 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 નહીં, એમ એમ ના બોલે, એમ ના ચાલે.
એમ ડબલ ના બોલાય, ના બોલે કે તમે
નથી એટલે
ચલો, એ તો એ તો કાઢશે, કોઈ વાંધો નહીં.
સ્પીડ મત રાખો એટલે બોલવાનું.
તૈયાર? ચાલ બારી છે ને?
બારે.
અંદર, બહાર, અંદર, બહાર, બહાર, બહાર,
ટ્રિપલ ટ્રિપલ
અંદર, અંદર. ચલો, તો વિનર થઈ ગયો છે મોતી. અને છેલ્લે સુધી ભાઈ ટકી રહ્યો એ બદલ તમારો ભરપૂર ભાઈ ખૂબ ખૂબ આભાર. તો દોસ્તો વિનર થયો છે ભાઈ મોતી. તો આ બધું બધા આવી જાઓ બધા, એટલે મોતીભાઈને આપણે સ્વાગત કરી નાખ્યો.
લેબડાનો ફોન થઈ ગયો.
એ હા, આમાં તો તો દોસ્તો આ ચેલેન્જ ની અંદર, અંદર બાર ચેલેન્જ ની અંદર મોતીભાઈ વિનર થઈ ગયા હતા અને ભાઈ છેલ્લા સુધી ટકી રહ્યો બદલ ભાઈ તમારો પણ આભાર. અને દોસ્તો તમને આ ચેલેન્જ કેવી લાગી થોડી કોમેન્ટ કરીને જણાવજો, અને સારી લાગી હોય તો તમારા તમામ ગ્રુપની અંદર શેર કરજો. અને લ્યો મોતીભાઈ તમારો બસો રૂપિયા ઇનામ લઈ લો. અને દોસ્તો વધુમાં વધુ વિડીયો શેર કરજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.